તો એક તરફ ઉનાળાની ભયંકર ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે કચ્છના ગાંધીધામમાં વારંવાર વીજળી ગુલ થઈ જતા રહેવાસી અને વેપારીઓ પારવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગાંધીધામના ભારતનગરના વેપારીઓએ જણાવ્યું કે હાલ ધંધા રોજગાર મંદા ચાલી રહ્યા છે, માંડ માંડ ગ્રાહકો આવી રહ્યા છે, ત્યારે ધંધાના સમયે વારંવાર વીજળી ગુલ થઈ જતા વેપાર ધંધા પર માઠી અસર પડી રહી છે. જેને લઈને હવે વીજળી ગુલ થવા મુદ્દે ભારતનગરના વેપારી એસોસિએશન દ્વારા પીજીવીસીએલને લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે. જો કે હજુ પણ તંત્રના આંખ આડા કાન હોય તેવું લાગી રહ્યું છે.
કે છેલ્લા એકાદ મહિનાથી અમારા વિસ્તારમાં પાવર કટની સમસ્યા છે. ક્યારેક સવારે તો ક્યારેક સાંજના ભાગે પાવર કટ થાય છે. એમાં મુખ્ય જે સાંજના ભાગે લાઇટ જાય છે તો વેપારીઓના વેપારનો સમય સાંજ હોય છે અને સાંજના સમયે લાઇટ જવાથી જે નુકસાન થાય છે તો તેની ભરપાઈ કોણ કરશે, તેનું જવાબદાર કોણ? તો એના માટે અમે જીબીને આવેદનપત્ર પાઠવ્યું છે કે છેલ્લા એક મહિનાથી જે પાવર કટની સમસ્યા છે તેનું તાત્કાલિક નિવારણ થાય અને એન્જિનિયર સાહેબે અમને ખાતરી પણ આપી છે કે 8-10 દિવસની અંદર આ સમસ્યાનું સમાધાન થઈ જશે.
એટલી ગરમી પડે છે ને વારંવાર અમારે અહીંયા લાઇટ વહી જાય છે. અમારે કરવું શું? અમારા છોકરાઓ હેરાન થાય આવી લાઇટમાં. ને જીબી વાળાને ફોન કરી તો જવાબ આપતા નથી. ને અમે રસોડામાં અમારથી કામ કેમ થાય આવી ગરમીમાં? કરવું શું? એકવાર તો લાઇટ ગઈ ને પાછી આવી તો અમારે આખું ફ્રીજ બગડી ગયું. એના માટે કંઈક કરો, રસ્તો કાઢો. હવે ખાલી ભારતનગરમાં જ સમસ્યા કેમ છે આ બધી?